ટન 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 તારા.
ઓ તારી ઓ
ઓહો અંકુરભાઈ, કેવું છે લા? શાંતિ ને? ઘણા ઘણા, અરે ઘણા ઘણા તને આવ્યો મેં કો બાર ના.
કઈ આજે વાત જડી તને વળી કોણ નાહી કોઈ ગયેલો કે બહાર ગયેલો?
અરે યાર, નાઈ ગયેલો યાર બાર. એમ તમને ખબર તો હશે યાર, વીડિયો આઈડિયા ફાળ્યા હશે એટલે ખબર હશે.
હા એમ
કઈ નહીં યાર, લવ મેરેજ જેવું કરી નાખ્યું, કોર્ટ જેવું કરી નાખ્યું, થઈ ગયું બધું, પાકે પાકે થઈ ગયું બધું.
હા કરી નાખ્યું. હા બીજું બાકી
લગ્ન તો થઈ, કોર્ટ મેરેજ તો થઈ ગયા મારા. પણ હવે ઢીંગલા ઢીંગલી કરવાનું એની હારું આવ્યો.
હવે પેલું ઢીંગલા ઢીંગલા કરવાનું ને આપણે.
તમે ડીજે લીધું, સાઉન્ડ લીધું તમે, મેં સ્ટેટસ ફાડ્યું તમારું બધી, એટલે મેં વિચાર્યું કે હા મારે લગ્ન કામ ઢીંગલા ઢીંગલી કરવાની છે, એટલે તમારું સાઉન્ડ નક્કી કરું એમ કરીને મેં આવ્યો એમ.
હા લીધું.
તમે નોમ હમ નહીં મળે પાડ્યું કે નવું છે લગભગ.
હા નવ જ છેલ્લા તેર નવ તેર મેલ્યું છે આમ તું
હા હા, એટલે ઓલે સ્ટેટસ મેં જોયું એટલે મેં કહું બરોબર એમ ફાળ્યું કમ્પ્લીટ ડીજે સાઉન્ડ છે. કેટલા તમે કે કેમ લાવ્યા? મોંબેર હમરે પડાવે શું?
મામરા પડાવેલા તે
હું બહાર હતો એટલે અવાયું નથી લગભગ. કંકુ તો ઘેર આવી છે એટલે હું તો હાલે લે એવું મોંબેર ફાળું રહી ગયેલું છે.
ઘેર આલેલી પેલો છોરા મોકલ
એટલે દોઢસો રૂપિયા હતા તમારા, પણ બાકી છે મેલ દેશું, વાંધો નહીં.
બાકી.
એટલે પાછા તક દઈશ, પાછા પડાવશો ને તમે પોર લગ્ન નથી કરવાના તમે એમ કેટલા તમારું વાંધો નહીં, તેર મેલ દેશું આપણે આવશે તો આપણે એમ કહેતે આપણે લગ્નમાં આવશે ને ડીજે તમારું સાઉન્ડ
હમ હો હો હા થાય તે થાય. હમ આવશે જોવાનું છે ઢમણા ડીજે.
ડીજે.
હમ
અરે તમારે બતાવતા હોય સારું સાઉન્ડ એમ બતાવી દો જે આવી સાઉન્ડ.
સાઉન્ડ તેર
ઓહ લા, ભારે એવડું લા, હેવી સાઉન્ડ લા, સાયલેન્ટ વાળો નહીં આ તો જનરેટર હતી, મોટું સાઉન્ડ લા.
તેર તેર
આ તો આ સાઉન્ડ નું નામ શું પાડવાનું તમને? હું કોણ તે જ પાડજો ને.
હોલા
ડ્રાઈવર મેરી ગયું ચાલશે ને?
ચાલે
ડીજે આપણે ફેરવીએ એટલે એક ડમ રમકડા જેવું ફેરવીએ, ખબર ને?
ખબર છે મને બધી.
ઓપરેટર ને ડેન્જર ફાવે હું આપણું
આપણે તો તું જતેલો પેલો એ તો મને ખબર.
તે મેં ઓપરેટર જે બધું જે કરતો ને ખબર ને તને,
ડ્રાઈવર તું ટક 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 છે હું મળી ગયું
એ તો બધું ફેરવું મેં તને પારું કેમ ફેરવી નાખીને આપણે હટાવ એક ઓના ના નહીં કીધું તને.
સુદા વાળું ભૂતડું રે એમ કે હું છે તમને.
હા, આ ડીજેનું નામ શું પાડવાનું તને ખબર?
હા કે તું
ધમાલ સાઉન્ડ. અહીં લખી દેવાનું છે ધમાલ સાઉન્ડ ની મો ધમાલ સાઉન્ડ એમ પાર એવું ન મારવાનું, મારું કીધું મારવાનું હો.
નો
આ સાઉન્ડ હાલ કેટલા ત્રીસ ત્રીસેક ની આજુબાજુ પડી છે ને છવ્વીસ તારીખને
એમ છે તો
એનાથી ઉપર પોત્રીસ ચોત્રીસ હશે લા, પોત્રીસ ના પોત્રીસ હશે લા.
હમ અત્યાર વળી મન ખબર
હા, પોત્રીસ લાખનું સાઉન્ડ. આ હાલ પાછળનો પાક ડેન્જર લા. આ સાયલેન્ટ હતી, હેવી લા, ફૂલ પાવરનું છે નહીં
એ ડીજે વાળા છોરા પાછા બસો રૂપિયા લઈ લીધા.
એવું આવું બધું બેસે કરવાના ભારે એવું લા.
ત્યાર ઓહો ત્યાર
સાફ કરવા વાળો પૈસા લીધો હશે નોખો તો આપણે સાફ કરા બહાર જ સાફ કરાવી લેવાનો.
હમ તાળા ફિકર તાળા ખોલવા પડે.
ભારે ભાડે લાઇનરી એમ હતા, મોટી લાઇનરી આમ બધું તે ડીએલ. ઓહો હો લા, ડીએલ છે ને હેબી એમ આમ તો હાલું હેબી એમ.
ડીજે હાળું કઈ લીધું હવે તને લાગે છે?
આ ભાડો થોડો મોટું હતું હેબી ડીજે તમારે એમ એક નંબર એમ ડીજે ભાળ ડીજે મસ્ત એમ.
હે ઓય કઈ લીધું છે મેં એમ લાગે તને?
તે આ મોણહન તો બતાવો, આ મોણહન ડીજે બતાવો.
હે જો
આખું સાઉન્ડ ફાળો ફેરવી ફેરવીને મસ્ત સાઉન્ડ ને હેવી એમ એક નંબર ને પોત્રીસ લાખનું સાઉન્ડ લાવી એમ.
પોતરી હું હવે છોતરી દી. ઓ બાપા બાપા,
ટેકરો ટેકરો નહીં ચલાવવાનો, અમથો નહીં ચડાવવાનો. હમણાં એમ હમણાં લોડ પડે એમ ડીજે ને એમ.
હું લેવા એમ કે તે
આમ અંકુરભાઈ, અને એક બીજી વાત, એ તમે છે ને ધમાલ સાઉન્ડ ન પાડી દે ને, બીજું પાડતા નહીં હોય ને, મેં કીધું તી હો ને
આ હમણાં હું એંગલ એંગલ ખોલીને નાખી દે. હા હમ હો ભાઈ બધા હમણાં ઘણા આમ કે છે ડીજે નામ શું પડે.
ભાઈ, બધા ઘણા પણ મારે મારા લગ્નમાં છે ને તમે પગાર મેં કાપી લીજો પૈસા હો ને, હું ડ્રાઈવર મેં આવું હો ને, સાઉન્ડ આપણે મોકલી દીજે.
હો અને નહીં આવ્યો તે નહીં આવ્યો તારી ધોકો તે તું
હે કોણ? અરે આવું ને તું તમે કે તો હું આવી જાય ને, અડધી રાતે ઊભો થઈને આવે હો ને.
ભોલા
સાઉન્ડ તો મને ગમી ગયું લા. હું ખરે પણ હું લીલું છું આ સાઉન્ડ
ગમી ગયા. હું તો ના તો હમણાં મેં લીધું મારે પહેલા.
ના, પણ આમ તો મારો જેવું જ ગણે ને મેં ફેરવે એટલે યાર વાંધો નહીં વાત હો.
હા
સાર ફેર લ્યો, બાકી રહી ગયું છે એ હાલ મંગાવી દઈશ. આ બોમ્બેની સિસ્ટમ નહીં
બોમ્બે નહીં પણ અહીં છે ને પેલું ફૂકે તે હું લગાવે ના, પેલું શું કે તે અહીં
હજુ મારવાનું છે. બરોબર બરોબર. લેઝર લાય. હા, Angle angle.
આ પેલું અહીં લગાડો. હા તે લગાડવાનું
હા હા, આ છે સાલશે એંગલ એમ મસ્ત એમ
એંગલ નહીં, આપણે પેલું પાંજરું કે હા
ઉપર પહેલે. હા, જાળી વાળો આમાં આવે ને, પણ એટલું બધું નહીં કરાવવાનું આપણે.
હમ હમ
સિમ્પલ ડીજે આમ આવું તો સારું લાગે એમ, વધારે પાછું ઓવર એક મજા નહીં આવે એમ.
કરાવી દેવાનું. આપણે સાર રૂપિયા નાખવાનો જ છે.
સારપીઓ તો તે છે, એ તો આપણે લઈ આવશું. તું કે હું પાર ચિંતા. અરે બે ચાર બેટરી લો લગાડી દેવાની સાલે લા, મોટી મોટી બેટરી લો.
એ બધી એનો વજન નહીં કોમ લાગે.
અરે બેટરી લ્યો આપણે પેલ્યો આમ વાડમ બાળે હિયો રાતે લઈને હરી ગયો મેં એમ ગોઠવી દે. બે ચાર છોરા રાખી દેવાના આમ ઘુમેડવા,
આપણે લેઝર લાઇટ લાવવાનું, લેઝર
બે ચાર છોરા આમ બેટરી લ્યો ફેરવા રાખે નહીં કોમ લાગે સાલે લા.
આપણે લેઝર લાઇટ લાવી દેવાનું.
હા, એ રાખી દેવાનું આમ પાર અંજવે એમ હો ને.
પચાસ રૂપિયાનો આવે પચાસ.
અને હોમે ડોહો કૂદતો હોય ને એમ એ એવો હતી એક લાઈટ નાખી દેવાનું હોમું આમ અંધારામાં આમ છેટું પડે ને કશું ઝાડ ઉપર એવું કૂદતો હોય એવું લાગે એમ હો ને.
હમ
આળું એમ કહેતી ને તમે
હમ
મને તો હાલું ડીજે ઘણું જ ગમી ગયું લા.
મેં છે આપણે વગાડતો
વગાડી જેવું જરીક વાર ગાઈ જોવા દે. લાઈવ લાઈવ થઈ શકે છે ને આવ્યું લાઈવ લાઈવ આમ ગાઈ શકાય છે ને પેલું આમ માઇક મેં ગાયનો સંભળાય એવું.
લે. હા
ભૂંગળો લાવ પેલો મોટો કઈ ના છે ભૂંગળો આપણો.
ભૂંગળો આપણે
માઇક કઈ ગયું? માઇક અમે નહીં હોય, તમે ઘેર મેં છાંટ્યું તો લઈ આવો કે તો પેલું આળી પડી ગયું, પેલું આ પેલા દાડાળા સામે પડી ગયું જાય વેંડા.
કયો
ગામનું એમ નહીં નાખી મેલવાનું, એને અસલ ડીજે બધું ડીજેનો સેટઅપ અલગ રાખવાનો. બા આવો માઇક ગયો મોટો, આ નવો આવી નહીં નવી સિસ્ટમનો ના
બે હજાર
પચી વાળો
પચીસનો
ડીજે મારું વાગે રે જુઆ નહીં એમ નહીં એમ નહીં કે કેમ ડીજે મારું વાગે રે છોરી.
નવ ગાંગા અલ્યા નવો
હા કે કેમ નવ ગયું કિશન રાઠવાનું છોરી પોળે ને પોળે એમ ને કે કેમ છોરી થનિક થનિક કૂદે રે એમને કે એમ કઈ ગાય છે.
કિશન હમ સમજી આપણે નહીં બુદ્ધિ કા. હા હા
આપણે ભૂલી ગયો જો એમ એમ ગાય છે. આપણે પાછા હડક કલાકાર જેવા નહીં ને, આપણે તો કે કદી કાળ બાંધી ગઈએ રે.
હમ હા ગા ગા તું
હલો હલો અમે નહીં કહેતા આપણે બધું. છોરી થનિક થનિક ઉછળે રે.
ઉછળે ની કૂદે ઝબકતા પછી લેંગો મરવા પોરું
હા, કૂદે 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 નહીં, બરોબર બરોબર. નથી, મને નથી આવતું, રેવા દે, છોડ છોડ નથી મરવા દે, છોડ નથી ગાવાનું એ બધું વાગશે નહીં ફૂલ.
રોડ હટ પડવા ઓ સોયા આપણે તાર જોવાનું.
હા, રેવા દે, અહીં છ મેં જાજે પછી. હા ને, હા હા સર, હું આ તો હમણાં જુ મહેંદી ઉતાવળ મેં.